નમસ્કાર દર્શક મિત્રો, 14 નવેમ્બર એટલે ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના અનુસંધાને આજે અમે ડૉક્ટર બ્રિજ તેલી સાહેબ સાથેની એક મુલાકાત કરવા આવ્યા છીએ. તો એને આપણે ડાયાબિટીસ વિશે થોડા સવાલો પૂછીએ. આજે આપણે ડાયાબિટીસ વિશે લોકોમાં કોઈ ગેરમાન્યતા છે કે ડાયાબિટીસ તો કંઈ હોતું નથી, આ તે છે, એવા ઘણા પ્રશ્નો આવે છે, બરાબર? તો એ વિશે આપ શું કહેવા માંગો કે ડાયાબિટીસના પ્રાથમિક લક્ષણો કયા કયા છે, શું શું છે?
ડાયાબિટીસ એ શરીરની અંદર લાંબા સમય ચાલે એવી એક ક્રોનિક બીમારી કહેવાય છે કે જેમાં કાં તો શરીરની અંદર ઇન્સ્યુલિન, જે આપણું નોર્મલ તત્વ છે, જે પેન્ક્રિયાસમાં બને છે, કાં તો એ પૂરતું બનતું નથી અથવા પૂરતા પ્રમાણમાં એ કાર્ય કરી શકતું નથી. તો આવી પરિસ્થિતિ જ્યારે ઊભી થાય છે ત્યારે શરીરના જે અંદરના કોષો છે એ કોષો ઇન્સ્યુલિનનો ગ્લુકોઝ લેવા માટે, જે આપણે ઉર્જા માટે ગ્લુકોઝ ઉપયોગ કરવાનો હોય છે, એ પૂરતી રીતે ઉપયોગ કોષો કરી શકતા નથી ઇન્સ્યુલિનની ઉણપને કારણે. આવી પરિસ્થિતિમાં એ કોષો છે એને ઉર્જા પૂરતી મળતી નથી અને સાથે શરીરની અંદર ગ્લુકોઝનું પ્રમાણ ઉત્તરોત્તર ઉત્તરોત્તર વધતું જાય છે. આને કારણે લાંબા સમયથી ગ્લુકોઝ શરીરની અંદર રહેવાથી અને પૂરતી ઉર્જા ન મળવાથી શરીરને લાંબા સમયથી થાક લાગવો, વજનનો ઘટાડો થવો, અધિક પાણીની તરસ લાગવી, અધિક ભૂખ લાગવી, આવા બધા લક્ષણો પ્રાથમિક સ્તરે જોવા હોય છે. પણ ડાયાબિટીસ એ એક એટલી છેતરામણી બીમારી છે કે જેમાં ઘણી વખત લાંબા સમય સુધી દર્દીઓને કોઈ લક્ષણ જ ન થાય અને સીધા જ્યારે લાંબા સમય શરીરની અંદર શુગરનો પ્રવાહ વધી જતો હોય છે ત્યારે એની આંખને પડદાને નુકસાન, કિડનીને નુકસાન, હૃદય રોગનો હુમલો અને આવી રીતે લાંબા સમયના જે ડાયાબિટીસને લગતા કોમ્પ્લિકેશન્સ છે, સીધા ડાયરેક્ટ એની સાથે પેશન્ટ થતા હોય છે. માટે એવી સલાહ આપવામાં આવે છે કે દર્દીની ઉંમર 30 કે 35 વર્ષ વટી જાય છે ત્યાં પછી ખાસ કરીને એવા દર્દીઓ કે એવા લોકો કે જેના પરિવારમાં માતા પિતા કે ફર્સ્ટ ડિગ્રી રિલેટિવમાં કોઈને ડાયાબિટીસ હોય તો ચોક્કસ તમારે શુગરની તપાસ નિયમિત ધોરણે વર્ષે એક વખત કરાવવી જોઈએ અને જો શુગર વધારે આવે તો ત્વરિત અને જલ્દી સારવાર લઈ અને લાંબા સમયથી થતા ડાયાબિટીસના કારણે જે કોમ્પ્લિકેશન છે, જેને કારણે મૃત્યુઆંક વધે છે, એ ચોક્કસ અટકાવી શકાય છે.
અને ખાસ કરીને આપણે સાહેબ એક સોશિયલ મીડિયામાં એક જાહેરાતો આવે છે કે 25 દિવસમાં ડાયાબિટીસ મટાડો, આ કરો, તે કરો, તો એના વિશે સત્ય આપ શું કહેવા માંગો છો?
આ આજકાલનો એટલો સળગતો ટોપિક છે કે એવી બધી સ્લિમિંગ પિલ્સ અવેલેબલ છે, એવી બધી ડાયાબિટીસ રિવર્સલની તમે સોશિયલ મીડિયામાં બેનર્સ, જાહેરાત બધા જોશો તમે ઘણી બધી જગ્યા, અને ઘણા લોકો એમાં છેતરાઈ પણ જાય છે. એવા મોંઘા મોંઘા એવા પાવડરના નુસ્ખામાં લોકો ફસાઈ જાય છે અને એને કારણે લાંબા સમયે આડઅસર જોવામાં મળે છે. એકચ્યુઅલી આ બધાને ફરતી એક એવી રિસર્ચ છે જે છેલ્લા 1 કે 2 દાયકામાં જોવા મળી છે કે કોઈ પણ વ્યક્તિનું જો તમે ડાયાબિટીસના દર્દી જે મેદસ્વીતાવાળા હોય, વજનવાળા હોય, એનું જો તમે 5 કે 10% જો વજન ઘટાડી દો છો અને જો એ યંગ એજમાં હોય, હજી ડાયાબિટીસ તરત જ આવ્યો હોય અથવા પ્રી ડાયાબિટીક ફેઝમાં હોય, તો જો 5થી 10% વજન ઘટી જાય છે એનું, તો લાંબા સમય સુધી કે એટલીસ્ટ ટૂંક સમય માટે તમે ડાયાબિટીસની દવા હળવામાં હળવા ડોઝે અને વચ્ચે કદાચ ટૂંક સમય માટે એવો પીરિયડ મળી જાય તમને કે ડાયાબિટીસની દવા તમે બંધ કરી શકો. પણ આને ડાયાબિટીસ રિવર્સલ કે ક્યોર ન કહેવાય, આને ડાયાબિટીસ રેમિશન કહેવાય. આવા દર્દીઓને કોઈ પણ ક્વોલિફાઈડ એન્ડોક્રાઇનોલોજીસ્ટ અથવા ફિઝિશિયનની સારવાર દેખરેખ હેઠળ જ એને વજન ઘટાડવાની સારવાર લેવી જોઈએ. અને રેગ્યુલર ડાયાબિટીસ રિવર્સ થઈ જાય છે કે રેમિશનમાં જતું રહે છે ત્યારે પણ રેગ્યુલર ચેકઅપ કરી શકે. સાથે તમારી જીવનશૈલી પરિવર્તન, એટલે તમારી આહાર, વિહાર અને વિચાર, એ જો મેન્ટેન કરે છે તો જ એ સસ્ટેન થઈ શકશે. નહીંતર ડેફિનેટલી ડાયાબિટીસ પાછો ઉથલો મારશે અને પાછા લાંબા ગાળાના કોમ્પ્લિકેશન બધા થવાની પૂરેપૂરી શક્યતા રહે છે.